નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13/1/2026, વાર મંગળવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1000થી 1425 રૂપિયા, જીરું 3200થી 4225 રૂપિયા, એળા 1000થી 1200 રૂપિયા, ચણા 750થી 1075 રૂપિયા, મરચા લાલ 3500થી 3500 રૂપિયા, મેથી 700થી 1050 રૂપિયા, અડદ 500થી 1250 રૂપિયા, મગ 1000થી 1500 રૂપિયા, તુવેર 1000થી 1480 રૂપિયા, ધાણા 1000થી 1600 રૂપિયા, સોયાબીન 800થી 951 રૂપિયા, લસણ 700થી 1351 રૂપિયા, બાજરી 350થી 511 રૂપિયા, તલકાળા 1600થી 3555 રૂપિયા, તલ સફેદ 1300થી 1990 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 545 રૂપિયા, ઘઉં લોકવન 450થી 525 રૂપિયા, મગફળી 1050થી 1401 રૂપિયો, કપાસ 1250થી 1570 રૂપિયા.